હાલો, એક નાનો એવો સંદેશો બનાવી નાખ્યો કે નાના આજ નવાગામ શિરોડાના આંગણે આજ હિંગળા સ્વરૂપ ભેગા થયા હતા હો ભાઈ. હા, અને જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ન હોય ને માતાજી હિંગળાજ માને અમે રાવળદેવ તરીકે પ્રાર્થના કરવી, એ તમને આઈફોન 17 અપાવે મારો વાલા.
હા,
હાલો, જેની પાસે મોબાઈલ હોય જાને. એ સત નો દીવો હિંગળાજ માના મઢડે બળે, એ રાખજે જાળી લાજ તને સમારે મારે. અરે સત નો દીવો હિંગળાજ માના મઢડે બળે, એ રાખજે જાળી લાજ તને સમારે સમારે. અરે હિંગળાજ માં પૂજાતા હોય જેના મઢડે, એ સુખ સલકાતું હોય એના આંગણે, અરે એના આંગણે, અરે એના આંગણે. જેવા લખે તું લેખ હિંગળાજ લખજે તારા હાથે. અરે જેવા લખે તું લેખ હિંગળાજ લખજે તારા હાથે, તારા હાથે. અમે રે છોડી દીધું હિંગળાજ તારી માથે, તારી માથે. અને.